ભવ્ય તિરંગા યાત્રા નું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઉપલેટા નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા ઓગણીસ માં સ્વતંત્ર પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘરમાં ઘુસી વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવી વિવિધ રાજ્યો માર્ગો પરથી પસાર થઈ ગાંધીચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ થોરાજી ઉપલેટાના ધારાસભ્ય તમામ શાળાઓના બાળકો શિક્ષકો નગરપાલિકા સદસ્યો ઉપલેટા પોલીસ જવાનો તેમજ શહેરના વિવિધ સમાજના આગેવાનો સામાજિક આગેવાનો સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રાજુ ચૌહાણ ન્યૂઝ ગુજરાતી ઉપલેટા પછી દેશમાં દેશભક્તિનો માહોલ ઉભો થયો છે અને આપણા યશસ્વી અને દીર્ઘ ત્યારે તેના વિજયના ભાગરૂપે ભારતમાં આજે ત્રિરંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટાના પ્રમુખ નાગરિકો જોડાઈ અને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિરંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય છે સાહેબ લોકલાડીલા શ્રી મહેન્દ્રભાઈ નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રા નું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ

આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા શ્રી અને મામલતદાર સાહેબ શ્રી ચીફ ઓફિસર તથા ઉપલેટા દરેક સંગઠન ભાઈઓ અને બહેનો ખુબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા આ આયોજન નગરપાલિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેટા વિવિધ સંગઠનો બહુ અમને સાથ આજે આપેલો છે અને આ આપણા દેશ આઝાદી માટે જે કોઈ લોકો કુરબાની આપી છે આપણે કરીએ અને તેને સાથ સાથ વંદન કરીએ કે આપણે જે લોકોએ બલિદાન આપેલું છે એ બલિદાન આપણે આજે ઓપરેશન સિંદુર ના રંગમાં ભરે છે તો ચાલો આપણે બધાએ આવતા સ્વતંત્ર દિવસ ને અને આનંદ ઉજવીએ